Hello everyone, welcome back my channel. આજે આપણે ધોરણ પાંચમાં સેમેસ્ટર વન અને યુનિટ વન સ્માઇલ પ્લીઝ જોઈશું. સ્માઇલ પ્લીઝનો અર્થ થશે મહેરબાની કરીને હસો. તો આપણે ફ્રેન્ડ્સ પહેલાં જોઈશું લિસનિંગ, રિસાઇટ એન્ડ એન્જોય. તો પાઠ વાંચન કરો અને એન્જોય કરો. તો આ પહેલી અ સ્માઇલ એ પોયમ છે. તો ચાલો મિત્રો, આપણે આ પોયમને ભાવાર્થ સમજીએ. A smile is quite a funny thing. Funny meaning શું થશે? તો રમૂજી. થિંગ મિનિંગ્સ વસ્તુ. અ સ્માઇલ એટલે હાસ્ય, એક હાસ્ય is funny એટલે તદ્દન રમૂજી છે. It wrinkles up your face, અને તે આપણા ફેસ ઉપર શું લાવે છે? રિંકલ્સ મિનિંગ શું થાય છે? તો કરચલીઓ લાવે છે. એન્ડ when it's gone, અને પછી જ્યારે તે જાય છે, એ કરચલીઓ જ્યારે જાય છે, વેન, વેન એટલે જ્યારે, ગોન મિનિંગ્સ જાય છે. You will never find, never એટલે ક્યારેય, ફાઇન્ડ મિનિંગ શું થશે? તો શોધી. તમે તેને ક્યારેય શોધી શકતા નથી. Its secret hiding place. Place meaning સ્થળ, સિક્રેટ મિનિંગ્સ ખાનગી, હાઇડિંગ છુપાઈ જાય છે, જ્યાં છુપાઈ જાય છે તે સ્થળ તમે ક્યારેય શોધી શકતા નથી. But far more wonderful it is to see what smile can do. પણ ફાર દૂર સુધી, વન્ડરફુલ મિનિંગ્સ અદ્ભુત, બહુ જ અદ્ભુત છે. To see what smile can do, smile શું કરી શકે છે તે જોવું ખૂબ જ અદ્ભુત છે. You smile at one, you smile at one, one એટલે એકને. જ્યારે આપણે સામેવાળા વ્યક્તિને સ્માઇલ આપીએ છીએ તો એ શું કરે છે? He smiles at you, એ તમારી સામે સ્માઇલ કરે છે. And so one smile makes two, અને તેનાથી કેટલી સ્માઇલ બને છે? તો બે હાસ્ય બને છે. એટલા માટે કહે છે કે સ્માઇલ એ એક અદ્ભુત વસ્તુ છે. સમજ્યા મિત્રો? Find the rhyming words from the poem. તો ફર્સ્ટ જોઈએ માઇલ. તો આપણે આ પોએમમાંથી જ રાઇમિંગ વર્ડ, રાઇમિંગ મિનિંગ શું થાય? તો એક જ ઉચ્ચારવાળા શબ્દો હોય, એક જેવા જ ઉચ્ચારવાળા શબ્દો હોય તે શોધીને આપણે પોયમમાંથી લખવાના છે. તો જોઈએ માઇલ, તો માઇલનું સ્માઇલ, રેસ તો પ્લેસ, મેન તો can, kind તો ફાઇન્ડ, લેસ તો ફેસ.
નાવ સેકન્ડ નંબરનું જોઈએ, કમ્પ્લીટ the word. તો હવે આ વર્ડ બી આપણે પોયમમાંથી જોઈને જ કરવાના છે. તો ફર્સ્ટ વર્ડ બનશે એસ અને ટી આપેલું છે, તો ફર્સ્ટ બનશે સિક્રેટ. બીજું ડબલ્યુ આપેલું છે અને એલ આપેલું છે, તો બનશે વન્ડરફુલ. થ્રી એફ વાય, તો F U double N Y, funny. Fourth W આપેલું છે અને એસ આપેલું છે, તો જોઈએ આપણે પોયમમાંથી રિંકલ્સ. નાવ થર્ડ નંબરનું જોઈએ, Arrange the following words in the alphabetical order. તો આલ્ફાબેટિકલ ઓર્ડર મિનિંગ્સ એબીસીડી પ્રમાણે આપણે ગોઠવવાના છે. આ ચારમાંથી પહેલું એબીસીડી પ્રમાણે કયું આવશે ફર્સ્ટ? તો જોઈએ, પહેલું આવશે હાઇડ, સેકન્ડ નંબરનું આવશે પ્લેસ, થર્ડ આવશે સ્માઇલ એન્ડ ફોર્થ આવશે વન્ડરફુલ. નાવ આગળ જોઈએ, Listen to the story. સ્ટોરીનું નામ છે Smile please. આપણે પહેલા યુનિટનું નામ જ છે Smile please, તો મહેરબાની કરીને હસો. અહીંયા તમારા જેવી ખુશી અને ખનક બે ફ્રેન્ડની સ્ટોરી આપેલી છે, તો જોઈએ આપણે, અને હાસ્ય રમૂજી સ્ટોરી છે, તો જોઈએ આપણે કેવી છે. ચાલો મિત્રો. Khushi and Khanak were good friends. Good meaning Sara, friends મિત્રો. તો ખુશી અને ખનક નામની બંને છોકરીઓ છે તે બંને સારી મિત્રો હતી. They had so much fun together. તો ટુગેધર મિનિંગ્સ ભેગા થઈને, ફન મિનિંગ્સ રમૂજ, આનંદ કરતા હતા. They had so much, બહુ બધો આનંદ કરતા હતા ભેગા થઈને. They helped each other, અને તે લોકો એકબીજાની મદદ કરતા હતા. When they returned home, they raced each other. હવે જ્યારે તે સ્કૂલથી પાછા આવતા હતા, રિટર્ન મિનિંગ્સ પાછા આવવા માટે આવવાનું, ઘરે પાછા આવતા હતા ત્યારે they race each other, બંને ઈચ અધર એટલે એકબીજા સાથે શું કરતા હતા? રેસ કરતા હતા. They played many outdoor games like kho kho, kabaddi, hopscotch. તો they play, તે લોકો શું રમતા હતા? આઉટડોર એટલે બહારની રમતો રમતા હતા, like kho kho, kabaddi and hopscotch, એટલે કે ખોખો, કબડ્ડી અને લંગડી જેવી રમતો રમતા હતા. Khushi was always cheerful. એનો નામ પ્રમાણે જ ગુણ હતા, હંમેશા ચીયરફુલ મિનિંગ્સ આનંદિત, તો હંમેશા તે આનંદિત રહેતી હતી.
One day Khushi came into the classroom slowly. Slowly meaning શું થાય? તો ધીમેથી. એક દિવસ ખુશી ક્લાસમાં, રૂમમાં કેવી રીતે આવી? ધીરે ધીરે આવી, સ્લોલી. She looked sad. અને લુક એટલે દેખાતી હતી, સેડ મિનિંગ્સ કેવી દેખાતી હતી? દુઃખી દેખાતી હતી. Khanak asked, "Did someone scold you?" ખનકે પૂછ્યું, શું સ્કોલ્ડ મિનિંગ્સ કોઈ તારા પર ગુસ્સે થઈ છે, તને કોઈએ દાટી છે? કોઈ someone scold you? Khushi shook her head. ખુશીએ તેનું માથું હલાવીને ના પાડી. She sat down. તે બેસી ગઈ. And did not look up. અને તે ઉપર જોતી ન હતી. When Saraswatiben, her teacher, called her name, she did not even answer. When એટલે જ્યારે, વેન મિનિંગ શું થાય? તો જ્યારે. સરસ્વતીબેન એ કોણ હતા? તો તેમના ટીચર હતા. તેમણે તેનું નામ પૂછ્યું નામ પૂછ્યું She did not even answer. તેણે કંઈ પણ જવાબ આપ્યો નહીં. She called again. તેણે ફરીથી અવાજ આપ્યો. Louder this time. અને ફરીથી તેમને કેવો મોટા અવાજેથી બોલ્યા, "Khushi." Khushi raised her hand. અને ખુશીએ શું કર્યું? તો તેનો હાથ ઊંચો કરી દીધો અને તે કંઈ પણ બોલી નહીં. જ્યારે મેડમ પ્રેઝન્ટેશન પૂરતા હશે પ્રેઝન્ટ, ત્યારે ખુશી કંઈ પણ બોલી નહીં. She asked, તેમણે પૂછ્યું, "Do you have any problem?" શું તારે કોઈ પ્રોબ્લેમ છે? એની પ્રોબ્લેમ એટલે કોઈ પણ પ્રોબ્લેમ છે? Khushi shook her head again. તેણે તેનું માથું ફરીથી હલાવીને ના પાડી. Her cheeks were red. તેના ગાલ કેવા થઈ ગયા હતા? લાલ થઈ ગયા હતા. She looked upset. અને તે દુઃખી દેખાતી હતી. The teacher asked her. ટીચરે ફરીથી પૂછ્યું, "Are you feeling okay?" શું તું સારું ફીલ કરે છે? એટલે કે તારે કોઈ બીમાર તો નથી ને તું? Khushi nodded. ખુશીએ માથું હલાવીને ના પાડી. Still not daring to look up. પણ છતાં તે ઉપર જોતી ન હતી. Her friends also asked her. તેના મિત્રોએ પણ પૂછ્યું, "Why are you crying, Khushi?" શા માટે તું રડી રહી છે? Is your little brother okay? શું તારો નાનો ભાઈ સારો છે?
Are your family member all right? શું તારા ફેમિલીના મેમ્બર, સભ્યો પણ સારા છે ને? Is your puppy okay? શું તારું નાનું કૂતરું પપ્પી છે તે પણ ઓકે છે ને? Khushi kept nodding her head. અને તે શું કર્યું? તો એને માથું હલાવવાનું પકડી જ રાખ્યું. To each of her friends. દરેક મિત્રની સાથે તેણે માથું હલાવીને ના જ પાડી. But she did not look up. અને પણ ના પાડી અને તે ઉપર જોતી ન હતી. Khanak want to make her smile. ખનક હવે એની ફ્રેન્ડ હતી, તો તેણે તેની મિત્રને શું જોવી હતી? તો ખુશ હોય એવી રીતે જોવી હતી. આપણને આપણો મિત્ર દુઃખી હોય તો ગમે? ના ગમે ને? તો ખનકને પણ ના ગમ્યું. She had an idea. તો ખનક પાસે એક આઈડિયા હતો. She took out something from her bag. તેણે તેની બેગમાંથી કંઈક કાઢ્યું. When she ran to show it to Khushi, it slipped out of her hands. હવે શું કર્યું? જ્યારે તે દોડતી જતી હતી અને સ્લીપ આઉટ તેના હાથમાંથી નીચે પડી ગયું. Khushi saw something flying toward her. અને ખુશીએ જોયું કે ઉડતું, ફ્લાઇંગ એટલે ઉડતું, ટુવર્ડ એટલે તેની તરફ આવી રહ્યું હતું. And she grabbed it. Grab એટલે પકડી લેવું, અને તેણે પકડી લીધું. It was big green rubber frog. અને તે શું હતો? તો બિગ એ મોટો, ગ્રીન એટલે લીલો અને રબરનો ફ્રોગ હતો, રબરનો દેડકો હતો. Khushi was surprised. તે આશ્ચર્યચકિત થઈ ગઈ. Her eyes were wide open. અને તેની આંખો મોટી બધી ખુલી ગઈ. She began to laugh out loudly. અને તેણે હસવાનું મોટેથી શરૂ કર્યું. Only after that Khanak and her friend saw why she had not smiled or talked all day. હવે જ્યારે ખનકે ખુશીએ હસવાનું ચાલી ચાલુ કર્યું ત્યારે ખનકે અને તેના ફ્રેન્ડ્સે, સો એટલે જોયું, વાય શા માટે તે સ્માઇલ અને હસતી નથી કે આખો દિવસ વાત કરતી નથી. Four of her front teeth were missing. કારણ કે તેના આગળના બે દાંત એ મિસિંગ હતા, એટલે કે તૂટી ગયા હતા. એટલા માટે તે હસતી ન હતી, કારણ કે તે લાગતી હતી બોખી. નાવ મિત્રો, હવે આપણે જોઈએ આગળ.
Now fill in the blanks જોઈએ. Khushi and Khanak were good friends. આપણે પહેલી જ લાઈનમાં જોયું હતું, ખુશી અને ખનક એ સારા મિત્રો હતા. Second number, when they return. તો when they return home, they race each other. Third જોઈએ, Her teeth were missing. તેના દાંત શું હતા? મિસિંગ હતા. ખાલી જગ્યા વોઝ ખુશી's ટીચર. તો Saraswati Ben was Khushi's teacher. Five, the frog was ખાલી જગ્યા ઇન કલર. તો દેડકો કયા કલરનો હતો? તો દેડકો હતો ગ્રીન. તો આમાં જવાબ લખીશું green. Answer the question. Write name of the girls mention in the story. તો સ્ટોરીમાં કઈ બે છોકરીઓની વાત છે? તો ખુશી એન્ડ ખનક. તો આપણે આન્સર લખીશું Khushi and Khanak. Second number, who look sad? તો કોણ દુઃખી દેખાતી હતી? તો ખુશી લુક સેડ. હુથી ક્વેશ્ચન પૂછવો હોય તો આપણે તેનો હુની જગ્યાએ ખાલી એનું નામ જ લખવાનું છે. આ યાદ રાખવાનું છે મિત્રો. Third, which games did Khushi and Khanak played? તો Khushi and Khanak played played Kho Kho, Kabaddi and hopscotch. Fourth નંબરનું જોઈએ, Why did Khushi look sad? Khushi look sad. હવે વાયથી ક્વેશ્ચન પૂછવો હોય તો આપણે બીકોઝથી સેન્ટેન્સ જોડીશું. તો Khushi look sad because four of her front teeth were missing. Five, Khushi was upset. True or false? તો આન્સર શું આવશે? ટ્રુ. ખુશી એ દુઃખી દેખાતી હતી? યસ, હા, ખુશી એ દુઃખી દેખાતી હતી. મિત્રો, આપણે આ પાર્ટને અહીંયા સુધી રાખીશું અને આગળનો પાર્ટ આપણે રીડિંગ છે તે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. મિત્રો, તમને મારો વીડિયો થોડો પણ ઇન્ટરેસ્ટેડ એન્ડ હેલ્પફુલ લાગ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી take care, bye bye, thank you.